વડોદરા સ્થિત મહારાજા સાયજીરાવ યુનિવર્સિટી પુનઃ એકવાર રાજકીય વિવાદના વમણ માં સપડાય છે યુનિવર્સિટીના જનસંપર્ક અધિકારી તરીકે ફરજ બુજાવતા લકુલેશ ત્રિવેદીને શાસક પક્ષના સંગઠનમાં મહત્વનું પદ મળતા વિરોધનો પ્રબળ સુર ઉઠ્યો છે નેશનલ સ્ટુડન્ટ્સ યુનિયન ઓફ ઇન્ડિયા દ્વારા કુલપતિ સમક્ષ લેખિતમાં ઉગ્ર રજૂઆત કરી વહીવટી તટસ્થાના ધોરણે સંચંપક અધિકારીના રાજીનામાની માંગણી કરવામાં આવી છે આ ઘટનાને પગલે શૈક્ષણિક સંકુલમાં રાજકીય ગરમાવો વ્યાપી ગયો છે પ્રાપ્ત વિગતો મુજબ તાજેતરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વડોદરા શહેર સંગઠનનું નવું માળખું જાહેર કરવામાં આવ્યું હતું જેમાં યુનિવર્સિટીના વર્તમાન જનસંપર્ક અધિકારી લકુલેશ ત્રિવેદીને શહેર મહામંત્રી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે એક સરકારી અનુદાનિત શૈક્ષણિક સંસ્થાના જવાબદાર વેતન વેતનભોગી અધિકારી સક્રિય રાજકીય હોદ્દો પણ ધરાવતા હોય તે બાબતે એ ગંભીર ગણાવી છે વિદ્યાર્થી સંગઠનના હોદ્દેદારોએ આક્ષેપ કર્યો હતો કે યુનિવર્સિટી હવે વિદ્યાધામ મટીને રાજકીય પક્ષના કાર્યાલય સમાન બની રહી છે અને સત્તાધીશો આ બાબતે જાણી જોઈને મૌન સેવી રહ્યા છે એને સિવાયના વડોદરાના એકમના ઉપપ્રમુખ તેજસ્વી અને પ્રદેશ મંત્રી સુજાન લાડમેને આ મુદ્દે આકરા પ્રારો કરતા જણાવ્યું હતું કે રાજકીય પક્ષના મુખવટો પહેરીને ફરજ બજાવતા કર્મચારીઓને તાત્કાલિક અસરથી દૂર કરવા જોઈએ તેમણે સ્પષ્ટ ચીમકી છે કે જો આગામી દિવસોમાં યુનિવર્સિટી પ્રશાસન દ્વારા અંગે યોગ્ય કોઈ યોગ્ય અને ન્યાયિક નિર્ણય લેવામાં નહીં આવે તો સંગઠન દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે શિક્ષણના પવિત્ર ધામમાં પ્રત્યક્ષ રાજકીય હસ્તક્ષેપ સામે વિદ્યાર્થી આલયમાં રોષ જોવા રહ્યો છે આજે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની હેડ ઓફિસ ઉપર એનએસયુએના વિદ્યાર્થીઓ રિપ્રેઝેન્ટેશન કરવા માટે આવ્યા હતા મીડિયા દ્વારા જે જાણ થઈ છે કે યુનિવર્સિટી પીઆરઓની નિમણૂક ની બાબતની અંદર જે ઇસ્યુ છે તો એ વિદ્યાર્થીઓ આજે આવેદનપત્ર આપવા માટે અહીંયા યુનિવર્સિટી ખાતે આવ્યા હતા એમની રજૂઆત એ હતી કે કોઈ પણ હોદ્દેદાર હોય એની કોઈપણ સોશિયલ કે પોલિટિકલ બેકગ્રાઉન્ડની અંદર જ્યારે નિમણૂક થાય તો એ કેટલા હદ સુધી વ્યાજબી છે એટલે તેઓએ આજે એમનું જે આવેદનપત્ર છે એ યુનિવર્સિટીને સુપ્રત કર્યું જોકે મીડિયા દ્વારા જ આ ન્યૂઝ પ્રકાશિત થયા હતા અને એની અંદર જ પીઆરઓશ્રીના શ્રીના નિમણૂક ની બાબત હાઈલાઇટ થઈ હતી હજી ઓફિશિયલ કમ્યુનિકેશન કોઈ પણ એજન્સીથી યુનિવર્સિટીને હજી થયું નથી અને ત્રણેક દિવસથી પીઆરઓ શ્રી પણ રજા ઉપર છે એટલે આમનું આવેદનપત્ર આજે યુનિવર્સિટીમાં આપી અને વિદ્યાર્થીઓ ગયા છે જે કોઈ પણ ઓફિશિયલ કમ્યુનિકેશન યુનિવર્સિટીને થશે તે પછી આના ઉપર જે કંઈ પણ કરવાનું થાય અથવા તો યુનિવર્સિટીને માહિતી મળે એ પછી આગળ જે કંઈ પણ થશે એ વિદ્યાર્થીઓને જણાવવામાં આવશે બ્યુઝી છે એક પ્રમાણે જો રાજકીય માટે પોલિટિક્સમાં જોડાયેલા આવી ફરજ બજાવી શકે સર્જરી ફરજ બજાવી શકે એના અમુક ક્લોઝ હોય છે કે અંડર વોટ ક્લોઝ એ નિમણૂકને કન્સિડર કરી શકાય જોકે ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટ જે હમણાં જ બે હજાર ત્રેવીસની અંદર પ્રકાશિત થયો છે ગેજેટ દ્વારા એની ઉપર એક્ટ એક્સપ્લિઝિટલી આના ઉપર સાયલેન્ટ છે એટલે એક નવા એક્ટની અંદર જો કોઈ જોગવાઈ કે એવી વસ્તુનો ઇસ્યુ હોય તો એ આગળ જે કન્સર્ન ઓથોરિટી હોય તેની પાસે પણ માર્ગદર્શન આનું લઈ શકાય